નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના 2025 સુધીની અંદર શું રહેશે ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, આજે છેલ્લા 3 દિવસથી સોનાના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે 2025ની અંદર સોનું મોંઘું થશે કે સસ્તું, જેની માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર 22 કેરેટ અને 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને છેલ્લા 3 દિવસથી સોનાના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. તો 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,146માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,14,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,796માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,960માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,79,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજે બજાર ભાવ તમે જોઈ રહ્યા છો, જેની અંદર તમારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફરી વધારાનો માહોલ જોવા મળી શકે છે. એટલા માટે તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને હવે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સસ્તા સોનાની ખરીદી માટે ઘણા બધા મિત્રોએ લાભ પણ લઈ લીધો છે. વાત કરીએ તો દિવાળી પહેલા ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેની અંદર દિવાળી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે ફરીથી સોનાના ભાવની અંદર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના સવાલ આવતા હોય છે કે સોનાના ભાવની અંદર વધારો શેના કારણે થતો હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ સર્જાય તો જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવમાં થતી હોય છે, જેના કારણે સૌથી વધારે તેજી સોનાના ભાવની અંદર જોવા મળતી હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો હવે લગ્નની સિઝન પણ શરૂ થઈ ગઈ છે અને લગ્નની સિઝનની અંદર લોકો સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે.
જેના કારણે આપણા ગુજરાતના શહેરોમાં પણ સોનાની માંગમાં વધારો થતો હોય છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના ચાંદી ખરીદી લેવું જોઈએ. જો મિત્રો 2025ની વાત કરીએ તો 2024ની અંદર આ વર્ષની વાત કરીએ તો આ વર્ષની અંદર સોનાના ભાવની અંદર 15,000થી લઈને 16,000 સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર મુખ્યત્વે વધારો નોંધાયો છે. તો તમે પણ અત્યારે ટાર્ગેટ લગાવી શકો છો કે 2025ની અંદર ક્યાં જઈને અટકશે સોના તેમજ ચાંદીના ભાવ. તો મિત્રો, તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે નાના માણસો માટે સોનું ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે. જેની વાત કરીએ તો મિત્રો, તમે સોનાને 50,000ની આજુબાજુ જોવા માંગતા હોય તો સોનું જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનું નથી. જે આ મિત્રો, સોનાની વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની અંદર કોઈ દિવસ 50,000 થાય એટલો ઘટાડો થવાનો નથી. એટલા માટે તમે પણ સસ્તા સોનાનો લાભ લેવા માંગો છો તો અત્યારે જ આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો કહી શકાય. તો તમે પણ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવું સૌથી વધારે પસંદ કરતા હોય છે, કારણ કે વાત કરીએ તો અત્યારે શેર માર્કેટના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે સોના તેમજ ચાંદીના ભાવની અંદર પ્રોફિટ મળી રહ્યું છે. જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદરથી દાગીના બનાવવામાં આવતા હોય છે, જેની અંદર ઝીંક તાંબુ જેવું મિક્સ કરી અને 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનાની પસંદગી કરીને દાગીના બનાવતા હોય છે. તો મિત્રો, તમે પણ રોકાણ કરવા માટે 22 કેરેટ સોનું નહીં પરંતુ 24 કેરેટ સોનું અને દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. તો મિત્રો, સતત ઘટી રહેલા ભાવની અંદર હવે વધારો જોવા મળી રહ્યો છે. તો તમે પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની અંદર ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદી ઘટાડામાં જ કહી શકાય. અને સોનાના ભાવના રોકાણની વાત કરીએ તો મિત્રો, તમે 1 તોલા સોનાની અંદર રોકાણ કરો છો, જ્યારે તમે એને બજારની અંદર વેચવા જાઓ છો ત્યારે તમારે 4થી લઈને 5,000 સુધીનો 1 તોલા સોનાની અંદર પ્રોફિટ થતું હોય ત્યારે તમારે એ સોનાને વેચવું જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના સતત સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનું જે છે એ અત્યારે ખૂબ જ સસ્તું હતું, પરંતુ ધીમી ગતિએ છેલ્લા 2 દિવસથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત ઘટી રહેલા ભાવની અંદર 5,000 સુધીનો ઘટાડો નોંધાયો હતો. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેની અંદર પણ અત્યારે ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, આજની વાત કરીએ તો આજે સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સતત ઘટી રહેલા ભાવની અંદર હવે ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. તો ખૂબ જ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને એક જ સલાહ છે કે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હવે રાહ ન જોવી જોઈએ, અત્યારે જ સોના તેમજ ચાંદી ખરીદી શકો છો. જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર લાગી રહ્યું છે કે સોનાની માંગમાં થશે ઘટાડો, કારણ કે ઘટતા સોનાનો લાભ ઘણા બધા મિત્રોએ લઈ લીધો હતો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.